મારા વિડીયોની અંદર એક કોમેન્ટ આવી. કોમેન્ટની અંદર લખેલું હતું, ધન્ય છે આ દીકરીને, આ દીકરીનું સ્વાગત તો હેલિકોપ્ટરમાંથી ફૂલો વરસતા હોય ને તેવી રીતે થવું જોઈએ. ત્યારે મને વિચાર આવ્યો કે આવી રીતે તો આ દીકરીનું સ્વાગત નહીં કરવામાં આવે, પરંતુ મેં એક વિડીયો બનાવ્યો છે, બધા લોકો જોઈ લ્યો. આ દીકરી માટે મિત્રો વાત કરી તો આ વિડીયો બનાવ્યો, ફૂલોથી વરસાદ થઈ રહ્યો છે, એવી રીતે તમે બધા લોકો આ વિડીયો જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરી તો આ વિડીયો મેં એ માટે બનાવ્યો છે કે આ દીકરીને સન્માન મળવું જોઈએ. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરી તો આવું તો સ્વાગત નહીં નહીં કરવામાં આવે, પરંતુ વિડીયો દ્વારા તમે બધા લોકો જોઈ શકો છો. છ વર્ષની દીકરી મિત્રો દંડવત કરીને દ્વારકા પહોંચી ગઈ છે અને ત્યાં મિત્રો સૌથી મોટું સ્વાગત થઈ રહ્યું છે. ત્યારે મિત્રો અત્યારે ઘણા બધા લોકો છે એ મિત્રો આ દીકરી પાસે જઈ જઈને મિત્રો ફોટા પડાવી રહ્યા છે, કારણ કે આ દીકરી છે છ વર્ષની છે અને દંડવત કરીને મિત્રો દ્વારકા પહોંચી છે. સાડા ચારસો કિલોમીટર ચાલીને પોતે દીકરી પહોંચી છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકો શોખ કે મિત્રો આ દીકરી ચાલી તો ચાલુ કેમ આટલી બધી. ખાસ કરીને મિત્રો સૌથી પહેલા તો ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના આવી જાય છે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. જે પણ લોકો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેને મારા તરફથી મળશે કે એક સારી એવી ગિફ્ટ. તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક પણ કરી દો. હવે તમને લોકોને ખબર છે કે એન્જલ નામની દીકરી છે એ અમદાવાદથી દ્વારકા ચાલીને જઈ રહી છે, છ વર્ષની છે. હવે મિત્રો આ દીકરીએ પોતે વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો છે. સૌથી મોટો રેકોર્ડ બનાવવો એવું કહીએ તો પણ ખોટું નથી. ક્યાંક ને ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે આ દીકરી છે સાડા ચારસો કિલોમીટરથી પણ વધારે કિલોમીટર ચાલી છે, દંડવત કરીને પોતાના મા બાપ સાથે મિત્રો વાત કીધું દ્વારકા પહોંચી છે. ત્યારે આઠમ સુધી આ દીકરી છે મને લાગે છે કે દ્વારકા જ રહેવાની છે. ત્યારે અત્યારે સોશિયલ મીડિયાની અંદર એટલા બધા વિડીયો વાયરલ થયા છે કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા દીકરીના મિત્રો વિડીયો તમારા સમક્ષ લાવી શકું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદના વિડીયો ખાલી દીકરી માટે જે મારા મેં સન્માન આપ્યું છે દીકરીને, દીકરી માટે મિત્રો ફૂલો વરસતા હોય એવો વિડીયો બનાવ્યો છે તે વિડીયોને શેર પણ કરી દેજો. ધન્યવાદ.